જી, આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફર્સ્ટ યર બીકોમમાં, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બેઠકો ઓછી કરી દેવામાં આવી. ગઈકાલે જ્યારે વાઇસ ચાન્સેલર સરે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ફક્ત 1400 જેટલી સીટો વધારવામાં આવી, તો કંઈક ને કંઈક આ સીટો ઓછી છે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં આવ્યું. તો આ જ લોલીપોપ અમને વીસી સાહેબને પરત આપી રહ્યા છે અને અમારી માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ 12ની પરીક્ષામાં 50% અને એનાથી વધારે લાયા છે તે દરેકને એડમિશન આપવામાં આવે. આ પોલીસ દ્વારા અમને અહીં રોકવામાં આવી રહ્યું છે. એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમે ઘર્ષણ કરો છો, પરંતુ અમે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ કરતા નથી. આ લોલીપોપ અમે વાઇસ ચાન્સેલરને ખાલી આપવા આવ્યા છે, બસ. Pankaj Jaiswal, FR commerce faculty.
Police દ્વારા અમને પણ હેરાન કરવામાં આવી રહ્યા છે આની અંદર, કારણ કે અમે અહીંયા કોઈ પણ વિસ્ફોટ કરવા નથી આવ્યા, અમે અહીંયા શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે. સૌપ્રથમ પોલીસને અમે નમ્રતાથી વિનંતી કરી છે કે આ એક લોલીપોપ છે, એમને બતાવ્યું બી હતું.
તને ક્યાંક ને ક્યાંક ખેંચીતાણમાં તને કે ઈજા થયું એવું?
ઈજા મને હાથમાં ભારે ભારે લાગે છે હમણાં, અને આ હાથમાં લોહી પણ નીકળ્યું છે.
આ હાથના ભાગે શું વાગ્યું છે? આ બાજુ.